અમારા ઘરવાળાએ એમ કીધું તું લીલી કોથમીરની ચટણી બનાવી દે, તો જો મેં બધું સુધારીને તૈયાર કરી દીધું છે.
અને પછી મને સારું લગાડવા તું પૂછવા આવી કે હું બનાવવાનું છે, બાકી એને નક્કી કરેલું જ છે, એવું બધું છે.
એટલે મારે તો નક્કી જ હોય, પણ આજે ફરમાઈશ હોય કે આપણે શું બનાવીએ એમ.
માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જઈશો? તો આપણે જો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મેડમ બનાવવા મળ્યા છે સવારમાં નાસ્તો. કેમ મેડમ?
હમ જય માતાજી બધાને. તો ચાલો નાસ્તો કરવા. નાસ્તો તો પતી ગયો છે બધાયનું કામકાજ.
અને અમારા બેન જો નાસ્તો કરે છે, આરાધના બેન.
છેલ્લા બેન બાકી હતા, નાસ્તો કરી લઈ.
અને મેક્સુભાઈ અમારે જો વાટે છે. આવું તારે આવું આવું દુકાન આવું, એને દુકાન આવવું છે તો કેટલો બધો એ, પણ એને લઈ જવાનું નથી, બપોર પછી લઈ જવાનું.
લઈ જાઓ જાઓ. હમ બપોર પછી લઈ જાય છે એને. જો વાહે છે તમારે.
તો બધા જો નાસ્તો કરવા માંડ્યા છે. આપણે દુકાને જવાની તૈયારી કરવાની છે. પહેલાં તમે છે ને સવાર સવારમાં દર્શન માતાજીના કરી લો, બધાની રક્ષા કરજો, બધાને હાજર નરવા રાખજો.
જય માતાજી.
અને આ બેન અમારે પોતા મારે છે અને માળી છે ને એ અમારા છોકરાને રમાડે છે. દવિયાભાઈને માળી તો બે રમે છે. દવો એ શું છે?
રમકડા એટલા બધા છે.
હે દવ રમકડા છે તે બહુ ઝાઝા ભેગા કર્યા. મારી છોકરાને રમાડે છે, બેન પોતું મારે છે. અને હવે આપણે દુકાને જવા નીકળીએ છીએ. સંતોષભાઈ જો અમારે તૈયાર થઈ ગયા છે. રેડી ભાઈ? તો હાલો હવે આપણે જઈએ છીએ દુકાને. અત્યારે મિત્રો અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને દુકાને આજે છે ને અમારે મેક્સુભાઈને લાવ્યા છીએ. મેક્સુભાઈ જો, મેક્સુ હાય મેક્સુ. તો મેક્સુ અમારે બેઠો છે અને આ અમારે સંતોષભાઈ છે. સંતોષ પોરો ખાઈ લીધો કે હવે?
આવું ખાઈ લીધું.
થાક બહુ લાગ્યો કેમ આજ? કારણ કે હમણાં છે ને ઘણા દિવસથી આપણે કામ નહોતું કર્યું એટલે થાકી ગયા છીએ. અને સંતોષ હવે પછી આપણે ઘર બાજુ જવાની તૈયારી કરી, કારણ કે હવે બધું પતી ગયું છે, તો હવે કંઈ કામ છે નહીં, તો હવે ધીમે ધીમે ઘર બાજુ જઈએ, બરાબર ને?
હા, હાલો હાલો સાહેબ. બરોબર.
તો મિત્રો હવે આપણે જવાનું છે ઘરે. મેક્સુ હાલો જાવું ને? હાલો ઊભો થાવ, હાલો હાલો. તો અમારે મેક્સુ તો હાલો કહીને તરત ઊભો થઈ જાય છે. તો હાલો મિત્રો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ.
હાલો તો મારા ઘરવાળા આવી ગયા છે, એને પૂછીએ જમવામાં શું બનાવવાનું છે.
આ તો મને બધું પૂછીને પૂછીને કરતી એવું મને કહે છે.
મને છે ને મગજમાં ન આવે એટલે હું તમને પૂછવા આવું,
આપણને જે મજા આવે ને એ બનાવીને પૂછ પૂછ બહુ ન કરું.
પૂછીને કરવું પડે.
તો મિત્રો અત્યારે જો આપણે સાડા છ સાત વાગી ગયા છે ને આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ. અને પછી મને સારું લગાડવા તું પૂછવા આવી કે હું બનાવવાનું છે, બાકી એને નક્કી કરેલું જ છે, એવું બધું છે.
એટલે મારે તો નક્કી જ હોય, પણ આજે ફરમાઈશ હોય કે આપણે શું બનાવીએ એમ.
Hi guys.
કાળી બેન જો આવી ગયા છે લોહી પીવા મારું, બાપુને પૂછપરછ કરવા કે બાપુ શું બનાવવાના છો એમ.
હમ મારે ખાવા લેવા આવા થાય ને શાક બનાવવા ખાવા.
એને ને બાપાને અહીંથી જ લઈને જવાનું હોય ખાવાનું. શું બનાવ્યું તમે? હાલો દ્યો. બંજીબેન શું બનાવો છો?
દમાલું.
દમાલો. ઓહો, જો બંજીબેન તૈયાર કરવા મળ્યા છે. હલો થવા મળશે હવે તૈયાર બંજીનું. નાપુબેન શીખે છે એની પાસેથી ઊભા ઊભા શીખી લેજો.
દમાલું બનાવવા થાય ને કોક વાર.
હા તો વાંધો નહીં. હવે જો બંસી દમાલો બનાવે છે, તમને બતાવો કેવી રીતે બનાવે છે. બંસીબેનનું ક્યાં કામકાજ પડી ગયું છે જોઈ લઈએ આપણે. હાલો વઘાર કર્યો છે ડુંગળીનો.
વઘારું છું. હા, થઈ ગયો વઘાર તો.
હમ ડુંગળીનો વઘાર છે, આ પ્યુરી બાકી છે જો.
ડુંગળી ટમેટા, ડુંગળીનો થયો છે, પ્યુરી નાખવાની.
અને બંછી અમારા રસોઈમાં એક્સપર્ટ છે, એટલે બીજી બાજુ ભાજી હોતી જ ચડે છે જો, ચડે છે ને આ બાજુ.
થઈ જાય બે બે વસ્તુ. આ ફ્રાય કરેલા બટેટા છે,
હમ આ બાજુ ચડી જાય એટલે આ દમ માલો થઈ જાય છે.
પ્યુરી નાખી દેવાની છે.
અને અમારા સંતોષભાઈ જો આવે છે, હા જો
હાય મમ્મા.
હો
ભાગે હો, ઊભી પૂછડીએ ભાગે.
હા, મારે નાવા જાવું છે.
હાલો નાવા જાવ, જો વયો જાય છે હાળીનો.
ચાલો
તો મારું શાક હવે તૈયાર થવામાં થોડીક જ વાર છે. ટમેટાની પ્યુરી નાખી દીધી છે બંછીએ, અને ઓલી બાજુ મેથીની ભાજી હોતે ને ચડવા આવી છે. હલો.
બસ જો આ થાવા જેવું છે, પછી આપણે હવે આ બટેટા નાખી
હમ હમ અમારે બંછીને નવીન રેસીપી આપો એટલે બનાવી દે જમવાનું ગમે એ કયો.
તૈયાર ને તેમાં જોઈએ.
હમ
મીઠું બીઠું નાખી દીધું, મસાલો બધા હવે કકડી ગયું છે. હવે આ નાખી દેવાના બટેટા.
એવું છે એમ ને? હમ હા નાખો બટેટા હવે તમે.
હા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે.
બંછીબેનનું કામ જ ક્યાં પહોંચ્યું છે એ આપણે જાણીએ જરીક અને જોઈ લઈએ.
બસ થઈ જ ગયું.
થઈ જ ગયું છે, સરસ મજાનું.
હા,
જો ભાજીનું કામ કેવું છે?
ભાજી થઈ જ ગઈ.
થઈ ગયું છે?
હા,
હમ હવે હું બાકી રહ્યું?
બસ આને ચડવા દેવાનું છે થોડીક, પછી થઈ ગયું રેડી.
અને પછી હારે કઈ જઈ રોટલી.
રોટલી. હમ
હા તો રોટલી અને રોટલા એ મારી ઉપર હશે, એટલે મારે બનાવવા જ પડશે. એટલે થોડીક વારમાં આપણે મળીએ પાછા. એટલે મારો વારો હતો કરવાનો, પણ બંછીનો વારો આવી ગયો. કેમ કે અમારા ઘરવાળાએ એમ કીધું તું લીલી કોથમીરની ચટણી બનાવી દે, તો જો મેં બધું સુધારીને તૈયાર કરી દીધું છે. હવે ખાંડી અને તૈયાર કરી નાખું તો પછી જમવા બેસાડવાય ને. અને ચટણી તો આ શિયાળાની ઊભી જ હોય અમારે. લીલી કોથમીર આવે મસ્ત મસ્ત આ વખતે શિયાળામાં, એટલે કે લીલી કોથમીરની ચટણી બનાવીને જ રાખવાની તારે. આજ મારો વિચાર હતો જ નહીં બનાવવાનો, તોય બનાવવી પડશે મારે. તો હાલો આપણે આગળ જમવા બેસાડીએ ત્યારે મળીએ પાછા.
જો અમે બધા જમવા બેઠી ગયા છે. મમ્મી રોટલી બનાવે છે, રોટલા બનાવીને બેઠી ગઈ ને પપ્પા જમવા બેઠા. મોટા ભાઈ જમવા બેસી ગયા છે.
દમાલું ખાવા હાલો. દમાલું
જો મોટા ભાઈ પલોઠો વાળીને બેસી ગયા જમવાનું, એટલે એમાં કાંઈ વાંધો નહીં એમ.
દમાલું બનાવ્યું બંસી મસ્ત બનાવ્યું.
હું હા જો બહુ મસ્ત કલર આવ્યો છે,
દમાલું એટલે એક નંબર બનાવ્યું.
ભાજી એમ છે,
બહુ મસ્ત બનાવ્યો. અને બા અને આ ઘૂઘલી બેને જમવા બેસી ગયા છે. જો એટલું બધું લઈને શાક બેસી ગઈ છે, કાલનું કરતી જાહે હારો હાર.
લેવાનું. ચટણી પણ તૈયાર છે આપણે દેશી.
અને જો ચટણી ને આ મેથીની ભાજી ને આ ઘી ને આ બધું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
તો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ અને મેડમ અમારે ફરાર કરવાનું બાકી હતું તો ફરાર કરે છે જો તમે,
બધાને જમાડીને વારો આવ્યો પછી મેં તો હાલો થોડોક રાજગરાના લોટનો શીરો કરી નાખું. ચેવડો હતો તો બે હારે લઈને બેસી ગઈ.
કારણ કે એને મંગળવાર હતો ને એટલે આજે એને ફરાર છે જમવાનું.
બપોરે જમવાનું હોય અત્યારે ન હોય એટલે પછી ભૂખ તો લાગે જ તે.
અને મેક્સુભાઈ જમ્યા છે.
એ ભૂખો થઈ ગયો.
મેક્સુભાઈ આટલું જો સ્પેશિયલ ભાત ને દહીં છે. અમારે મેક્સુને છે ને ડૉક્ટરે ભાત ને દહીં ખાવાનું કીધું છે.
હમ
મેક્સુ ખાવા માંડ તો, ખાવા માંડ તો, ખાવા માંડ.
નહીં ભૂખ્યો ન, ઓલો ચેવડો આપ્યો નહીં ખાય છે જો.
એને ભૂખ્યો નથી, એને છે ને બધું સારું સારું જ ભાવે.
હમ તમે ચટપટું ચટપટું આપો પછી દહીં ભાત થોડા ભાવે ને આવું બધું હોય એટલે.
હમ હમ
તો જો આજનું જમવાનું કેવું બન્યું હતું કોમેન્ટમાં જરા કહેજો.
ખબર.
જેમાં તો તમે છો, પણ કેવું રેસીપી કેવી હતી આજે?
તો બંસી આજ દમાલું સારી બનાવ્યું હતું, એટલે દમાલું કેવું બન્યું હતું તમને આવું રેસીપી જોઈ હોય ને તો તમે કોમેન્ટમાં કરી દેજો, એટલે અમને ખબર પડે કા, એટલે બંસી ખુશ થઈ જાય.
બંસી ખુશ થઈ જાય, મારો વખાણ કે શાક એવું.
તમે કોમેન્ટ કરી દેજો એટલે બંસીને અમારે મોજ આવી જાય. તો અત્યારે જો અમારે મેડમ સેવા કરવા મીરા છે અમારી, આ લક્ષ્મીજી જો વિષ્ણુ ભગવાન
હા, બાકી રહી ગયું તો પગ કસરી ગઈ. હમ દોડતી આવશે.
લક્ષ્મી છે ને હવે આવવાની ત્યારે છે, કારણ કે હવે આપણે છે ને પગ દબાવવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે પતિ એ જ પરમેશ્વર છે, શું કે પતિ એ જ.
તમે કેટલા થાકી જાવ એટલે મારા પગ, તમે થાકી જાવ એટલે હું પગ દબાવવાનું બાકી દબાઈ દી. હમ.
તો મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે સાડા દસ વાગી ગયા છે. હજી આપણે વીડિયો એડિટ ને એવું બધું કરીશું એટલે અગિયાર બાર વાગી જાય. તો આજે છે ને વીડિયો આપણે એન્ડ કરી દઈએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ફરીથી કાલે નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સોરાપુરા દાદા. આવજો, બાય બાય.